તો રાહુલ ગાંધી આણંદની મુલાકાતે છે. વાત કરવામાં આવે તો કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી આણંદની મુલાકાતે છે. કોંગ્રેસના પ્રમુખો અને હોદ્દેદારો કાર્યક્રમ સ્થળે પહોંચ્યા. શિબિરમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે રાહુલ ગાંધી બેઠક કરશે. નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની ત્રણ દિવસીય શિબિરનું ઉદ્ઘાટન કરશે. નિજાનંદ રિસોર્ટમાં પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવશે. અમૂલ સભાસદો સાથે પણ સંવાદ કરવામાં આવશે. ત્રણ વાગ્યે પશુપાલકો અને દૂધ મંડળો સાથે ખાસ બેઠક આણંદના બંધન પાર્ટી પ્લોટ ખાતે યોજાશે મુલાકાત. વધુ વિગતો માટે ફોન લાઈનથી આપણા સંવાદદાતા ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે આપની સાથે. જે ઉમંગ, જણાવશો વિગત?
જણાવી દઉં કે લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે આણંદ ખાતે આવી પહોંચ્યા છે. નિજાનંદ રિસોર્ટમાં તેઓનું જે ગુજરાતભરમાં જે નવા જે દરેક જિલ્લામાં જે પ્રમુખો નિમાયા છે કોંગ્રેસના, તેમની કાર્ય શિબિર કરશે. બપોર બાદ તેઓ બંધન પાર્ટી પ્લોટ ખાતે જે આણંદ ખાત આણંદ જિલ્લામાં જે આવેલા પશુપાલકો અને દૂધ મંડળીઓ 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 સાથે તેઓ વાર્તાલાપ કરશે, કારણ કે આગામી સમયમાં આવતા મહિને અમૂલની ચૂંટણી છે અને અમૂલની ચૂંટણી એ બહુ મહત્વની ગણવામાં આવે છે. વર્ષોથી કોંગ્રેસનું હતું શાસન હતું, પણ છેલ્લા ઘણા સમયથી આ ભાજપે આંચકી લીધું છે, જેના કારણે અત્યારે રાજકારણ ગમાયું ગરમાયું છે. બીજી તરફ જણાવી દઈએ કે માતર ખાતે પૂર્વ ભાજપના એમએલએ કેસરીસિંહે અમૂલ વિરુદ્ધ મોરચો છેડ્યો છે. અમૂલના એક એક કમ્પાઉન્ડ બહાર લાવી રહ્યા છે, જેના કારણે હાલમાં આણંદ અને ખેડા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અમૂલ ડેરીની ચૂંટણી ચર્ચાસ્પદનું કેન્દ્ર બને તેવું લાગી રહ્યું છે.
જી ઉમંગ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો અમૂલ સભાસદો સાથે પણ રાહુલ ગાંધી બેઠક કરશે. વાત કરવામાં આવે તો લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આણંદની મુલાકાતે છે, ત્યારે કોંગ્રેસના પ્રમુખો અને હોદ્દેદારો કાર્યક્રમ સ્થળે પહોંચ્યા છે. શિબિરમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે બેઠક કરશે. નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની ત્રણ દિવસીય શિબિરનું ઉદ્ઘાટન કરશે.